અરવલ્લી જિલ્લા સેવા સદન સહિતના વિભાગોની અમુક કચેરીઓમાં સરકારના પરિપત્રના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરી અધિકારીઓ દ્વારા પોતાની મનમાની ચલાવી રહ્યા હોવાના આક્ષેપો ઉઠ્યા છે. કચેરીઓમાં ભાડે વાહન રાખવા માટે આઉટસોર્સ એજન્સી મારફતે સરકારના પરિપત્ર મુજબ સેવાઓ અને શરતોને આધીન વાહનો ભાડે રાખવા માટેના નિયમોનું પાલન કરવામાં આવતું ન હોવાના આક્ષેપોને લઈને સવાલો ઉઠ્યા છે. જો માર્ગ સલામતી અને ટ્રાફિક નિયમન માટે લોકોમાં જાગૃતિ લાવવા માટે તંત્ર કાર્યક્રમ યોજે છે, પરંતુ અધિકારીઓ જ નિયમોનું પાલન ન કરે તો દોષ કોને દેવા જેવા અનેક સવાલો ઉઠ્યા છે. નમસ્કાર, ATULYA VAVAD સાથે હું છું કૃષ્ણા મિસ્ત્રી. અરવલ્લી સેવા સદન સહિતની જિલ્લા કચેરીઓ માટે ભાડે રાખેલ વાહનોને લઈને સવાલો ઉઠ્યા છે. સરકારનો પરિપત્ર સામે આવ્યો છે, જેમાં ભાડે વાહન રાખવા માટે આઉટસોર્સથી એજન્સી મારફતે સેવાઓ અને શરતોને પાલન આધીન સેવા પૂરી પાડવાના નિયમો છે. સરકારના પરિપત્રમાં 11 શરતો અને નિયમો સાથે વાહન ભાડે રાખવા અંગે રાજ્ય સરકારની પ્રવર્તમાન નીતિ તથા જોગવાઈઓનું ચુસ્ત પાલન કરવા અને ફરજિયાતપણે ટેક્સી પાસિંગ હોય તેવા વાહનો ભાડે રાખવા માટે શરતો અને નિયમો ટાંકવામાં આવ્યા છે. પરંતુ જિલ્લાની આરોગ્ય, આઈસીડીએસ સહિત અન્ય વિભાગોમાં ટેક્સી પાસિંગ વિનાના વાહનો એજન્સી મારફતે ભાડે રાખી ભ્રષ્ટાચાર આચરી રહ્યાના આક્ષેપો ઉઠ્યા છે. એટલું જ નહીં પણ વાહનો પર ગવર્મેન્ટ ઓફ ગુજરાતના લખાણ પણ જોવા મળે છે. આવા વાહનોને અધિકારીઓ અને કર્મચારીઓનો ઉપયોગ કરી રહ્યા છે, જેને લઈને તંત્ર સામે સવાલો ઉઠ્યા છે. એક જાગૃત નાગરિકે આ બાબતે આરટીઆઈ હેઠળ માહિતી માંગી હતી, પરંતુ એ અધિકારી દ્વારા માહિતી પૂરી પાડવામાં વિલંબ કરતા અરજદારે ઉચ્ચ અધિકારીને રૂબરૂ મળી રજૂઆત કર્યા બાદ માહિતી પૂરી પાડવા આદેશ કર્યો હતો. આદેશ બાદ સંબંધિત અધિકારી દ્વારા અરજદારને આપવામાં આવેલી માહિતી ખોટી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ બાબતે ઉચ્ચ કક્ષાએથી તટસ્થ તપાસ થાય તે માટે અરજદાર રજૂઆત કરશે હોવાનું જણાવ્યું હતું. થોડા દિવસો પહેલા મોડાસા ટાઉન પોલીસે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલા વાહનમાંથી ગૌ માંસ ઝડપ્યું હતું. આવા વાહનોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા તંત્ર રસ દાખવે એવી લોકમાંગ ઉઠી છે.